C C C in Gujarati Unit બે પોઈન્ટ ચાર પોઈન્ટ પાંચ Adding and removing printers. Topics: printers ઉમેરવું અને દૂર કરવું, વિન્ડોઝમાં પ્રિન્ટર ઉમેરવા, પ્રિન્ટર દૂર કરવો, લિનક્સમાં પ્રિન્ટર ઉમેરવું, મેક ઓએસમાં પ્રિન્ટર ઉમેરવું, પ્રિન્ટર હટાવવાનો ક્રમ. નોંધ: પ્રિન્ટર્સ ઉમેરવું અને દૂર કરવું. પરિચય. પ્રિન્ટર્સ ઉમેરવા અને દૂર કરવું કોમ્પ્યુટરના ઉપયોગકર્તાઓ માટે મહત્વપૂર્ણ કાર્ય છે, જે તેઓને દસ્તાવેજ અને છબીઓને કાગળ પર પ્રિન્ટ કરવાની સુવિધા આપે છે. યોગ્ય રીતે પ્રિન્ટર્સને સંચાલિત કરવાથી કાર્યક્ષમતા અને પ્રિન્ટિંગની સુવિધા વધે છે. વિન્ડોઝમાં પ્રિન્ટર ઉમેરવા. સેટિંગ્સ ખોલો. સ્ટાર્ટ મેનુમાં ક્લિક કરો અને સેટિંગ્સ પસંદ કરો. ડિવાઇસીસ પસંદ કરો. ડિવાઇસીસ વિકલ્પ પર ક્લિક કરો. પ્રિન્ટર્સ અને સ્કેનર્સ. બાજુમાં પ્રિન્ટર્સ એન્ડ સ્કેનર્સ પર ક્લિક કરો. પ્રિન્ટર ઉમેરો. Add a printer or scanner button પર ક્લિક કરો. કમ્પ્યુટર આપમેળે નેટવર્કમાં ઉપલબ્ધ પ્રિન્ટર્સ શોધશે. પ્રિન્ટર પસંદ કરો. જો પ્રિન્ટર શોધી લેવામાં આવ્યો હોય તો તેને પસંદ કરો અને એડ ડિવાઇસ પર ક્લિક કરો. જો પ્રિન્ટર શોધ કરવામાં આવી ન હોય તો "The printer that I want is not listed" પર ક્લિક કરીને તમારે મેન્યુઅલ રીતે પ્રિન્ટર ઉમેરવું પડશે. મેન્યુઅલ ઉમેરો. Add a local printer or network printer with manual settings પસંદ કરો. યોગ્ય વિકલ્પ પસંદ કરો, જેમ કે પોર્ટ અને પ્રિન્ટરનો ડ્રાઈવર. ડ્રાઈવર ઇન્સ્ટોલ કરો. પ્રિન્ટર માટે યોગ્ય ડ્રાઈવર ઇન્સ્ટોલ કરો. જો ડ્રાઈવર ડિસ્ક ઉપલબ્ધ છે તો તેનો ઉપયોગ કરી શકો છો. નિયત કરો. દરેક પગલાં પૂરા કર્યા બાદ ફિનિશ પર ક્લિક કરો. પ્રિન્ટર દૂર કરો. સેટિંગ્સ ખોલો. સ્ટાર્ટ મેનુમાં ક્લિક કરો અને સેટિંગ્સ પસંદ કરો. ડિવાઇસીસ પસંદ કરો. ડિવાઇસીસ વિકલ્પ પર ક્લિક કરો. પ્રિન્ટર્સ અને સ્કેનર્સ. બાજુમાં પ્રિન્ટર્સ એન્ડ સ્કેનર્સ પર ક્લિક કરો. પ્રિન્ટર પસંદ કરો. દૂર કરવા માટેના પ્રિન્ટર પર ક્લિક કરો. હટાવો. રિમૂવ ડિવાઇસ બટન પર ક્લિક કરો. પુષ્ટિ કરવા માટે યસ પર ક્લિક કરો. લિનક્સમાં પ્રિન્ટર ઉમેરવું. સિસ્ટમ સેટિંગ ખોલો. સેટિંગ્સ અથવા સિસ્ટમ સેટિંગ પર જાઓ. પ્રિન્ટર્સ પસંદ કરો. પ્રિન્ટર્સ વિકલ્પ પર ક્લિક કરો. પ્રિન્ટર ઉમેરો. એડ પ્રિન્ટર બટન પર ક્લિક કરો. અહીં નેટવર્કમાં ઉપલબ્ધ પ્રિન્ટર્સની યાદી દેખાશે. પ્રિન્ટર પસંદ કરો. યોગ્ય પ્રિન્ટરને પસંદ કરો અને ઓન સ્ક્રીન સૂચનાઓને અનુસરો. ડ્રાઈવર પસંદ કરો. પ્રિન્ટર માટે યોગ્ય ડ્રાઈવર પસંદ કરો અને ઇન્સ્ટોલ કરો. મેક ઓએસમાં પ્રિન્ટર ઉમેરવું. સિસ્ટમ પ્રેફરન્સ ખોલો. એપલ મેનુ પર ક્લિક કરો અને સિસ્ટમ પ્રેફરન્સીસ પસંદ કરો. પ્રિન્ટર અને સ્કેનર. પ્રિન્ટર એન્ડ સ્કેનર્સ પર ક્લિક કરો. પ્રિન્ટર ઉમેરો. પ્લસ બટન પર ક્લિક કરો. પ્રિન્ટર શોધો અને પસંદ કરો. ડ્રાઈવર ઇન્સ્ટોલ કરો. જરૂરી ડ્રાઈવરને ઇન્સ્ટોલ કરીને આગળ વધો. પ્રિન્ટર હટાવવાનો ક્રમ. સિસ્ટમ પ્રેફરન્સ ખોલો. એપલ મેનુ પર ક્લિક કરીને સિસ્ટમ પ્રેફરન્સ પસંદ કરો. પ્રિન્ટર અને સ્કેનર્સ. પ્રિન્ટર એન્ડ સ્કેનર્સ પર ક્લિક કરો. પ્રિન્ટર પસંદ કરો. દૂર કરવાના પ્રિન્ટર પર ક્લિક કરો. હટાવો. ઓકે બટન પર ક્લિક કરીને પ્રિન્ટરને દૂર કરો. નોંધ: ડ્રાઈવર અપડેટ. પ્રિન્ટરની કામગીરી માટે યોગ્ય અને નવીનતમ ડ્રાઈવર્સને સુધારવું મહત્વપૂર્ણ છે. નેટવર્ક પ્રિન્ટર. નેટવર્ક પ્રિન્ટરને કનેક્ટ કરવા માટે નેટવર્ક સેટિંગ્સને ચકાસવું પણ જરૂરી છે. સિસ્ટમ કોમ્પેબિલિટી. દરેક પ્રિન્ટર દરેક ઓપરેટિંગ સિસ્ટમ સાથે સુસંગત નથી. પ્રિન્ટરના ઉત્પાદકના માર્ગદર્શિકાનો અભ્યાસ કરવો જોઈએ. Thank you.